નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. નબીપુર કન્યાશાળા ખાતે કલા ઉત્સવ નબીપુર ગ્રુપની ઉજવણી કરાઈ. શાળાના આચાર્ય સહિત આમંત્રિતો અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ભરૂચ તાલુકાના નબીપુર ગામની કન્યાશાળા ખાતે તાલુકા કક્ષાનો નબીપુર ગ્રુપના કલા ઉત્સવનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓમાં સાહિત્ય રચના કૌશલ્ય, વાદ્ય કલા કૌશલ્ય જેવા વિવિધ કૌશલ્યો રજૂ કરાયા હતા. આ કાર્યક્રમમાં સીઆરસી કોઓર્ડિનેટર મિત્તલબેન પુવાર, નબીપુર કુમાર શાળાના શિક્ષકો, લુવાર, જંગર, પદગુથણ, હળદર અને ઉમરા ગામની શાળાના બાળકો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ કલાઓ રજૂ કરાઈ હતી. બાળકો દ્વારા વિવિધ કલાઓ રજૂ કરાતા તેમને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નબીપુર કન્યા શાળાના આચાર્ય કાજલબેન ઓઝા દ્વારા કરાયું હતું અને કાર્યક્રમને સફળ બનાવવા બદલ અત્રે ઉપસ્થિત તમામ આમંત્રિતો અને બાળકોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, નબીપુર.